શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું સંકટ ચતુર્થીના વ્રતની કથા, મહત્વ અને આ દિવસે શું ઉપાય કરવા જોઈએ અને ચંદ્રોદયનો સમય શું છે એની સંપૂર્ણ માહિતી. આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. આજે શ્રી ગણેશ ચતુર્થી વ્રત છે અને તમે બધા જાણો છો કે દર મહિનાની કૃષ્ણ અને શુક્લની બંને બાજુની ચતુર્થી પર ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાનો નિયમ છે. ફરક માત્ર એટલો જ છે કે કૃષ્ણ પક્ષની ચતુર્થીને સંકટ ચતુર્થી અને જ્યારે શુક્લ પક્ષની ચતુર્થીને વિનાયકી ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે અને આ કૃષ્ણ પક્ષની ચતુર્થી છે, તેથી આજે સંકટ શ્રી ગણેશ ચતુર્થી વ્રત છે. આજે સંકટ શ્રી ગણેશ ચતુર્થી વ્રત નિમિત્તે ભગવાન શ્રી ગણેશની પૂજા ખૂબ જ ફળદાયી રહેશે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સંકટ ચતુર્થી પર આ રીતે પૂજા કરવાથી વિઘ્નો દૂર કરશે બાપા, રાહુ કેતુ દોષમાંથી મુક્તિ મળશે. આજે ગણાધિપ સંકટ ચતુર્થી છે અને આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ઉપાસકના તમામ સંકટ દૂર થાય છે તેમજ શુભ લાભની પ્રાપ્તિ થાય છે. ગણાધિપ સંકટ ચતુર્થી પર પૂજા કેવી રીતે કરવી, કયા મંત્રોનો જાપ કરવાથી બુધ ગ્રહની પીડાથી મુક્તિ મળશે અને ચંદ્રોદયનો સમય કયો છે તે હું તમને હવે જણાવવા જઈ રહી છું મિત્રો. તો કે દર મહિનાની સંકટ ચતુર્થી પર શ્રી ગણેશજીની ઉપાસના કરવાથી જીવનમાં રહેલી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અથવા કોઈ સંકટ આવવાનું હોય તો તેનાથી મુક્તિ મળે છે. આજે 18 નવેમ્બર સંકટ ચતુર્થી છે. કહેવાય છે કે આજના દિવસે ઉપવાસ રાખવામાં આવે તો દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ 18 નવેમ્બરે સાંજે 6 વાગ્યે અને 55 મિનિટથી શરૂ થઈ રહી છે, જે બીજા દિવસે એટલે કે 19 નવેમ્બરે સાંજે 5 વાગ્યે અને 28 મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 18 નવેમ્બરે ગણાધિપ સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવશે. આ દિવસે સાંજે ચંદ્રને અર્ઘ્ય ચડાવવામાં આવે છે. આવી સ્થિતિમાં ચંદ્રોદય સાંજે 7 વાગ્યે અને 34 મિનિટે નીકળશે.
ગણાધિપ સંકટ ચતુર્થીની પૂજા વિધિ હવે હું તમને જણાવું છું મિત્રો. તો કે ઉત્તર દિશા તરફ મોં રાખી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. શ્રી ગણેશજીને ગોળ, લાડુ, દુર્વા, નાગરવેલના પાન અને ચંદન અર્પિત કરવું. સાથે જ મોદકનો ભાગ ધરાવવો. આખો દિવસ વ્રત કર્યા બાદ સાંજે ચંદ્રોદય બાદ વ્રત ખોલવામાં આવે છે. આ મંત્રોથી પૂજા કરવી જે હવે હું તમને જણાવવા જઈ રહી છું. તો કે શાસ્ત્રોમાં ગણેશજીને પ્રસન્ન કરવા માટે કેટલાક મંત્રો આપવામાં આવ્યા છે. આ મંત્રોને સંકટ ચતુર્થીના દિવસે ઓછામાં ઓછા 100 વખત જાપ કરવા ઉત્તમ ફળ મળે છે. આમ કરવાથી તમારા કષ્ટ દૂર થાય છે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બીજો મંત્ર છે ઓમ એકદંતાય વિમિહિ વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ત્રીજો મંત્ર ઓમ મહાકર્ણાય વિમિહિ વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ચોથો મંત્ર ઓમ ગજાનનાય વિમિહિ વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. પાંચમો મંત્ર ઓમ ગં ગણપતયે નમઃ. છઠ્ઠો મંત્ર ઓમ નમો હેરંબ મદમોહિત મમ સંકટ નિવારય નિવારય સ્વાહા. સાતમો મંત્ર ઓમ શ્રીં હ્રીં કલીં ગ્લૌં ઓમ ગણપતયે વરવરદ સર્વજનમ મે વશમાનાય સ્વાહા. આઠમો મંત્ર ઓમ શ્રીં ગં સ્વભાગ્ય ગણપતયે વરવરદ સર્વજન્મ મે વશમાનાય નમઃ. મિત્રો, આવી રીતે દરેક મંત્રનો 100 વખત જપ કરવાથી મનગમતા ફળની પ્રાપ્તિ થાય છે. રાહુ, કેતુ અને બુધ દોષનું નિવારણ કરવા માટેના તમને ઉપાયો જણાવવા જઈ રહી છું મિત્રો. તો કે ભગવાન ગણેશને બુધ ગ્રહના કારક ગ્રહ માનવામાં આવે છે. ગણાધિપ સંકટ ચતુર્થીના દિવસે 21 લાડુ ગણપતિને ચડાવવા અને ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ મંત્રનો જાપ કરવો. માન્યતા છે કે તેનાથી બુધ ગ્રહથી મળી રહેલી પીડાથી રાહત મળે છે. બુધ ગ્રહની શાંતિ માટે ગણાધિપ સંકટ ચતુર્થીની પૂજા બાદ કિન્નરને લીલી વસ્તુઓ જેમ કે ઇલાયચી, લીલા વસ્ત્રો, મગની દાળનું દાન કરવું. સંકટ ચતુર્થીના દિવસે ગણપતિની પૂજાથી રાહુ કેતુના અશુભ પ્રભાવમાં કમી આવે છે. સૌથી મોટા વિઘ્ન રાહુ અને કેતુની શાંતિ માટે વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીને ભક્તો માટે સૌથી મોટો આશરો માનવામાં આવે છે. ગણાધિપ સંકટ ચતુર્થી પર ગણપતિજીને સિંદૂર ચડાવો. આમ કરવાથી રાહુ ક્યારેય હેરાન નહીં કરે તેવી માન્યતા છે. મિત્રો, હવે આપણે જીવનમાં સુખ જાળવી રાખવા માટે કયા ઉપાયો કરવા જોઈએ એના વિશે જાણીશું. જો તમે તમારા પરિવારમાં સુખ શાંતિ જાળવી રાખવા માંગતા હો તો આજે ભગવાન શ્રી ગણેશને તમારા બંને હાથમાં લાલ ફૂલ લઈ અને અર્પણ કરો. તેમજ ફૂલ અર્પણ કરતી વખતે ઓમ ગં ગણપતિ નમઃ મંત્રનો જાપ કરો. આજે આવું કરવાથી તમારા પરિવારમાં સુખ શાંતિ બની રહેશે. જો તમે તમારા બાળકની પ્રગતિ અને સન્માન વધારવા માંગો છો તો આજે જ મંદિરમાં તમારા બાળકના હાથથી તલનું દાન કરો તેમજ ગણેશજીના આશીર્વાદ મેળવો. આજે આમ કરવાથી તમારા બાળક પ્રગતિ સુનિશ્ચિત થશે અને તેમનું સન્માન પણ વધશે. જો તમે તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા માંગતા હો તો આજે ભગવાન શ્રી ગણેશને રોલી અને ચંદનનું તિલક કરો. સાથે જ ગણેશજીના મંત્રોનો 11 વાર જાપ કરવો. મંત્ર છે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજે આમ કરવાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમે નોકરીમાં ઉચ્ચ પદ મેળવવા ઈચ્છતા હોય તો આ દિવસે 8 મુખી રુદ્રાક્ષની વિધિવત પૂજા કરો અને તેને ગળામાં ધારણ કરો. આજે આ કરવાથી તમને નોકરીમાં ઉચ્ચ પદ પ્રાપ્ત થશે. જો તમે નાની નાની ખુશીઓ ભેગી કરીને તમારા જીવનમાં ખુશીઓ ભરવા માંગતા હો તો આજે ભગવાન શ્રી ગણેશને બુંદીના લાડુ ચડાવો. ભોગ અર્પણ કર્યા પછી બાકીના લાડુ નાની છોકરીઓના હાથમાં વહેંચો અને તેમના આશીર્વાદ લો. આજે આવું કરવાથી જીવનમાં નાની નાની ખુશીઓ પણ તમને ખુશ કરી દેશે. જો તમે તમારા બાળકોના જીવનની ગતિને જાળવી રાખવા માંગો છો તો આજે ભગવાન શ્રી ગણેશની પૂજા સમયે હળદરનો એક ગાંઠ લો અને તેને નાણાછડી સાથે બાંધો અને પૂજા સ્થાન પર મૂકો.
પૂજા પૂરી થાય પછી હળદરની ગાંઠને પાણીની મદદથી વાટીને બાળકના માથા પર તિલક કરો. આજે આવું કરવાથી તમારા બાળકોના જીવનની ગતિ જળવાઈ રહેશે. જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની પરેશાની ચાલી રહી છે અને તમે ઈચ્છો છો કે તેનો જલ્દીથી જલ્દી અંત આવે, તો આજે તલ અને ગોળના લાડુ બનાવી લો અને ભગવાન શ્રી ગણેશની વિધિ મુજબ પૂજા કરો અને તે લાડુ ચડાવો અને બાકી રહેલા લાડુ પ્રસાદના રૂપમાં પરિવારના તમામ સભ્યોને આપો. આમ કરવાથી તમારા જીવનમાંથી બધી પરેશાનીઓ જલ્દીથી ખતમ થઈ જશે. જો તમે તમારું સ્વાસ્થ્ય સારું રાખવા માંગતા હોય તો આજે જ એક સોપારી લો અને તેની વચ્ચે કંકુથી સ્વસ્તિક બનાવો. હવે તે સોપારી ભગવાન શ્રી ગણેશને અર્પણ કરો. તેમજ ગણેશજીના મંત્રનો 108 વાર જાપ કરો. મંત્ર છે ઓમ ગંગણપતયે નમઃ. આજે આ કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મિત્રો, આજના દિવસે આ ઉપાયો કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા આપણી પર બની રહી છે. મિત્રો, હવે આપણે સંકટ ચતુર્થીની વ્રતકથા સાંભળવા જઈ રહ્યા છીએ. તો કે ચંદ્રસેન નામે એક દયાળુ રાજા હતો. તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણ ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને દાન પુણ્ય કરતા હતા. તેઓનું જીવન સુખમય પસાર થઈ રહ્યું હતું. તેમને કોઈ વાતનું દુઃખ ન હતું. છતાં ધર્મની ધરે ધાડ એ કહેવત અનુસાર એમના પર એકવાર સંકટ ઉતરી આવી. પડોશી રાજા સાથે ચંદ્રસેને ખૂબ જ સારો સંબંધ હોવા છતાં પણ પોતાનો રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે તે ચંદ્રસેનના રાજ્ય પર ચડી આવ્યો અને જોત જોતામાં તેનું રાજ્ય તેણે પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ જ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલમાં છુપા ભોયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા. જ્યાં નસીબના પાછા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનારા રાજા રાણીને પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડે. આ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાય તો ઘડીકમાં રંગ.
રાજા રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેણે અતિથિ સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા ન હતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને સુખીથી રહેવા લાગ્યા. એકવાર તેમના આંગણે માર્કંડ મુનિ પધાર્યા. રાજા રાણીએ ભાવભીનો આવકાર આપ્યો અને તેમને વંદન કરી ફળાહાર કરાવ્યો. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી. પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમને પૂછ્યું. તેના ઉત્તરમાં મુનિએ કહ્યું કે હે રાજન, તમે કારતક વદ ચોથના દિવસે સંકટ હર ચતુર્થી વ્રત કરો, તે જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય તમને પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે કહ્યું કે હે મુનિરાજ, ભક્તિભાવપૂર્વક આ વ્રત કરીશું, અમને વ્રતની વિધિ જણાવો. મુનિએ કહ્યું કે કારતક માસના કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું. વહેલી સવારે ઉઠીને સ્નાન કરી ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવી, લાલ કરેણના ફૂલો વડે પૂજા કરવી. ત્યારબાદ ધૂપ દીપ કરી નૈવેદ્યમાં લાડુ ધરાવવા અને જો બની શકે તો ગોળ ધરાવવો. રાતે ચંદ્રના દર્શન કરી ગણપતિજીની સ્તુતિ પ્રાર્થના કરી સૂઈ જવું. આ રીતે વ્રત કરવાથી દરેક પ્રકારનું સંકટ કે દુઃખ આવતું નથી. જો આવે તો કાયમ માટે દૂર થાય છે. ચંદ્રસેન રાજાએ અને ચંદ્રાવલી રાણીએ દર મહિનાની વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે અને પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણીએ ખૂબ ધામધૂમથી એ વ્રતને ઉજવ્યું. ઘણા વર્ષો સુધી સુખેથી રાજ કર્યું. હે ગણપતિ બાપા, જેવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને ફળ્યા એવા આ વ્રત કરનારને ફળજો. મિત્રો, સંકટ ચતુર્થીની વ્રતકથા, મહત્વ અને ચંદ્રોદયનો સમય તમને જણાવ્યો. આશા રાખું છું કે તમને આ કથા જરૂરથી પસંદ આવી હશે. ધન્યવાદ.